નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. કદાચ આપણે ક્યાંય ફરવા જવું હોય તો આપણે એવું કહીએ કે ભાઈ, મારે વડોદરા જવું છે, સુરત જવું છે કે કોઈ જગ્યાએ જવું છે. મોટાભાગના આપણા દેશમાં લોકો ટ્રેન વ્યવહારનો વધારે ઉપયોગ કરતા હોય છે, પરંતુ જો તમને એવું કહેવામાં આવે કે નામ વગરનું રેલવે સ્ટેશન, એટલે કે ગુમનામ રેલવે સ્ટેશન, તમે ત્યાં પહોંચ્યા, એનું પાટિયું જોયું, એટલે એનું બોર્ડ જોયું, ત્યાં કોઈ નામ જ નથી, અને કેવી રીતે શક્ય છે? અને રેલવે સ્ટેશન પર લોકો ચઢે પણ છે અને ઉતરે પણ છે. તો પ્રશ્ન એ ઊભો થતો હશે આપણને કે તો પછી રેલવે સ્ટેશન પર પહોંચવા માટે લોકો ટિકિટ કેવી રીતે લેતા હશે અને એ જગ્યાએ પહોંચવા માટે તે જે ટિકિટ આપી રહ્યા હશે તેમને શું કહેતા હશે? આ બધું જાણવા માટે તમારે આ વિડીયો એન્ડ સુધી જોવો પડશે. ભારતમાં એક રેલવે સ્ટેશન પણ છે જે બે હજાર આઠથી કાર્યરત છે. ટ્રેનો અહીંથી પસાર થાય છે અને અહીં ઊભી પણ રહે છે. મુસાફરો અહીં ટ્રેનોમાં ચઢે છે અને ઉતરે પણ છે, પણ આ સ્ટેશનનું કોઈ નામ જ નથી. આ નામ વગરના રેલવે સ્ટેશનની સ્ટોરી ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે. ભારતીય રેલવેને ભારતની જીવનરેખા કહેવામાં આવે છે. તે દેશના મોટા ભાગના ભાગોને જોડે છે અને મોટી સંખ્યામાં લોકો માલસામાનને એક જગ્યાએથી બીજી જગ્યાએ પરિવહન પણ કરે છે. દેશના અર્થતંત્ર માટે એક રેલવે મહત્વપૂર્ણ માધ્યમ છે. ભારતમાં હજારો નાના મોટા સ્ટેશનો છે, પરંતુ આજે અમે તમને એક એવા રેલવે સ્ટેશન વિશે જણાવવા જઈ રહ્યા છે જેનું કોઈ સત્તાવાર નામ જ નથી. એટલે કે એનો અર્થ એ છે કે આ એક અનામી અથવા તો ગુમનામ રેલવે સ્ટેશન છે. આ અનોખું રેલવે સ્ટેશન પશ્ચિમ બંગાળમાં આવેલું છે. આ રેલવે સ્ટેશન બર્દવાન શહેરથી પાંત્રીસ કિલોમીટર દૂર છે. આ સ્ટેશન ઉપરથી ઘણી ટ્રેનો, માલગાડીઓ પસાર પણ થાય છે, પરંતુ આજ સુધી તેનું કોઈ નામ જ નથી મળ્યું. વર્ષ બે હજાર આઠથી આ રેલવે સ્ટેશન નામ વગર ચાલી રહ્યું છે અને નવાઈની વાત તો એ છે કે દરરોજ હજારો મુસાફરો આ રેલવે સ્ટેશન ઉપરથી ચઢે છે અને ઉતરે છે. તમને એ જાણીને પણ આશ્ચર્ય થશે કે આ સ્ટેશનનું કોઈ નામ જ નથી. તેનું નામ ન રાખવા પાછળનું કારણ બે ગામો વચ્ચેનો પ્રાદેશિક વિવાદ છે. રૈના અને રાયનગર ગામો વચ્ચે પ્રાદેશિક વિવાદ ચાલી રહ્યો છે. જ્યારે ભારતીય રેલવે બે હજાર આઠમાં આ સ્ટેશન બનાવ્યું હતું ત્યારે તેનું નામ રાયનગર રાખવામાં આવ્યું હતું, પરંતુ સ્થાનિક લોકોએ આ નામ સામે વાંધો પણ ઉઠાવ્યો અને રેલવેએ તે બોર્ડને બદલવા પણ કહ્યું અને આ મામલો કોર્ટમાં ગયો. ત્યારથી આ સ્ટેશન નામ વગર ચાલી રહ્યું છે. સ્ટેશનની બંને બાજુએ ખાલી પીળા સાઇનબોર્ડ આ વિવાદની વાર્તા કહે છે. અહીં પહેલીવાર ઉતરનારા મુસાફરો અનેક વખત મૂંઝવણમાં પણ મુકાયા છે. તેઓ જે જગ્યાએ આવ્યા છે તે વિશે તેઓ ફક્ત આસપાસના લોકોને પૂછીને જ જાણી શકે છે.
અહીંથી દિવસમાં છ થી સાત વખત ટ્રેનો પસાર પણ થાય છે. આ સ્ટેશન ફક્ત બાંકુરા માસાગ્રામ પેસેન્જર ટ્રેન જ ઊભી રહે છે, તે પણ દિવસમાં છ વખત. રવિવારે જ્યારે કોઈ ટ્રેન સ્ટેશન પર આવતી નથી ત્યારે સ્ટેશન માસ્તર આગામી અઠવાડિયાના વેચાણ માટે ટિકિટ ખરીદવા માટે બર્દવાન શહેર પણ જાય છે. રસપ્રદ વાત તો એ છે કે અહીં વેચાતી ટિકિટો પર હજુ પણ જૂનું રાયનગર નામ છપાયેલું છે. તો આવી જ અજબ ગજબ વાતો જાણવા માટે આપ જોતા રહો Benefit News. નમસ્કાર.